Ranjan Kitchenમાં આપનું સ્વાગત છે. આજે આપણે મીઠા લીમડાની ચટણી બનાવવાની recipe તમારી સાથે શેર કરીશું. મીઠા લીમડાની ચટણી સ્વાદમાં સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોય છે. તેના સિવાય મીઠા લીમડાના ઘણા ફાયદા હોય છે. તેમાં આયરન, ઝીંક, સલ્ફેટ જેવા મિનરલ્સ હોય છે. ડાયાબિટીસમાં પણ તે ફાયદાકારક હોય છે. મીઠા લીમડામાં એન્ટી ડાયાબિટીક પ્રોપર્ટી હોય છે. તેને ખાવાથી બ્લડ સુગર લેવલ કંટ્રોલમાં રહે છે. અહીંયા મેં મીઠો લીમડો ધોઈને સાફ કરીને તેની ડાળી અલગ કરીને લઈ લીધી છે. પછી તેના આપણે પાન અલગ કરીને એક બાઉલમાં લઈ લઈશું. આપણે આ રીતે એક એક કરીને પાંદડા લેવાના છે. તો બનાવીએ Ranjan Kitchenમાં મીઠા લીમડાની લીલી ચટણી. સામગ્રી જોઈ લઈશું. એક બાઉલ મીઠા લીમડાના પાન, 2 ટેબલસ્પૂન મગફળીના દાણા, 2 ટેબલસ્પૂન દહીં, 2 ટેબલસ્પૂન ખાંડ, મીઠું સ્વાદ અનુસાર, 2 ટેબલસ્પૂન કોપરાની છીણ, 2 નંગ લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો અને 4થી 5 નંગ લસણની કળીઓ. ત્યારબાદ એક મિક્સી જારમાં આપણે કોપરાની છીણ નાખી દઈશું, મગફળીના દાણા, લસણની 5થી 6 નંગ કળીઓ અને એક બાઉલ આપણે મીઠા લીમડાના પાન નાખી દઈશું. પછી તેમાં આપણે આદુના નાના નાના ટુકડા કરીને નાખી દઈશું, 2 નંગ લીલા મરચાં કટ કરીને નાખી દઈશું અને મીઠું સ્વાદ અનુસાર નાખી દઈશું અને 2 ચમચી તેમાં ખાંડ એડ કરી દઈશું. હવે આપણે મિક્સર જારને ક્રશ કરી લઈશું અને મિક્સીને ચલાવીશું. ત્યારબાદ તેમાં આપણે થોડું આમાં દહીં એડ કરી દઈશું અને ફરીથી એકવાર મિક્સીને ચલાવીશું. પછી તેમાં આપણે થોડું એમાં પાણી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ recipe ગમી હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ લીમડાની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તમે પણ ઘરે બનાવો, સર્વ કરો તમારા લંચ યા ડિનર સાથે. ફ્રેન્ડ્સ, એક નવી recipe સાથે આપણે ફરીથી એકવાર મળીશું. Good bye.